રત્ન અને હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર હાલ મંદીનો સામનો કરી રહ્યું છે. આવા સંજોગોમાં એક રત્ન કલાકારે અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પોતાનો વ્યાપાર બદલી ભૂંગળા અને બટાકાનું વેચાણ શરૂ કર્યું. આ પગલું માત્ર તેમના માટે જ નહીં, પરંતુ અન્ય રત્ન કલાકારો માટે પણ પ્રેરણારૂપ સાબિત થયું છે. મંદીનો માહોલ અનેક રત્ન કલાકારો માટે નિરાશાજનક સાબિત થયો છે. ઘણા કામદારો રોજગાર ગુમાવી ચૂક્યા છે. એવા સમયે સુરતના એક રત્ન કલાકારે હિંમત દાખવી એક નવો વ્યવસાય શરૂ કર્યો છે. રત્ન કલાકાર જેમણે વર્ષો સુધી હીરા ઉદ્યોગમાં કામ કર્યું, તેમણે આજે ભૂંગળા બટાકા વેચીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. રત્ન કલાકાર દ્વારા કહેવામાં આવ્યું, "મારી પાસે બે વિકલ્પ હતા, એક તો હાર માની લઈશ અથવા તો નવી શરૂઆત કરીશ. મેં બીજું પસંદ કર્યું. હું ઈચ્છું છું કે મારા જેવા અન્ય રત્ન કલાકારો પણ કોઈ પણ પોતાનો નવો ધંધો શરૂ કરવા માટે હિંમત રાખે. મંદીને કારણે ઘણીવાર લોકો હતાશ થઈ જાય છે અને જીવન ટૂંકાવી લેવાની પણ ઘટનાઓ સામે આવે છે. પણ હું પોતે સાબિત કરી દીધું કે જીવનમાં હાર ન માનવી, નવી દિશામાં આગળ વધવું જોઈએ. અમે પણ રત્ન કલાકારોને અન્ય વ્યવસાય કરવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. મારા જેવા ઉદાહરણ અમારા સમુદાય માટે માર્ગદર્શક બની શકે છે." સંદેશ સ્પષ્ટ છે કે જો એક રસ્તો બંધ થાય તો બીજાની શોધ કરવી જોઈએ. જીવનને નકારાત્મક દ્રષ્ટિએ જોવાને બદલે હિંમત અને મહેનતથી નવી શરૂઆત કરવી એ જ સાચો ઉપાય છે.